નમસ્કાર મિત્રો મિત્રો આજે આપણે વાત કરીશું રેશનકાર્ડ ધારકો માટે. રેશનકાર્ડ ધારકો માટે મોટો નિર્ણય, કારણ કે બાર હજારની સહાય જે સીધી એમના ખાતામાં આપવામાં આવશે. તો આ સહાય કેવી રીતે મેળવવી, કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડે તેની સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોમાં મેળવીશું. એ પહેલાં જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો. સૌપ્રથમ વાત કરીએ કે યોજના માટે જરૂરી ડોક્યુમેન્ટની વાત કરી લઈએ તો કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડે. તો સૌપ્રથમ તો જાતિનો દાખલો. જો તમે ઓબીસી, એસસી, એસટી જે પણ જાતિમાંથી આવતા હોય તો તમારે જાતિનો દાખલો આપવાનો રહેશે. ત્યારબાદ સગર્ભા હોવા માટેનું પ્રૂફ જે હોસ્પિટલ ડોક્યુમેન્ટ હોવા જરૂરી છે. ત્યારબાદ માતાઓ માટે જે નવજાત શિશુનું જન્મ જન્મ પ્રમાણપત્ર, ત્યારબાદ અરજદારનો મોબાઈલ નંબર અને તમે જો ઈમેલ આઈડી હોય તો તમે ઈમેલ આઈડી પણ આપી શકો છો. ત્યારબાદ અરજદારનો ફોટો અને અરજદારની બેંક ખાતાની ડિટેલ. તો મિત્રો બેંક ખાતાની ડિટેલ વ્યવસ્થિત જે તમારું એકાઉન્ટ ઓપન હોય તેમાં તમે લેવડ દેવડ કરતા હોય તે એકાઉન્ટ આપજો, જેથી જે સહાય મળે તે સહાય પૂરેપૂરી મળી જાય અને તેમાં કોઈ પણ અડચણ ના આવે. ત્યારબાદ વાત કરીએ તો આ યોજના છે નમો શ્રી યોજના. તો નમો શ્રી યોજના હેઠળ જે સાતસો પચાસ કરોડની જોગવાઈ કરવામાં આવેલી અને એમાં જે બાર હજાર રૂપિયાની સહાય જે એસસી, એસટી, NFSA રેશનકાર્ડ ધારકો અને પ્રધાનમંત્રી જન આરોગ્ય સહિતના ટોટલ અગિયાર માપદંડોને જે પૂર્ણ કરતા હોય તેમને આ સહાય આપવામાં આવશે. તો NFSA રેશનકાર્ડ ધારકો છે, ત્યારબાદ એસસી એસટી છે અને પ્રધાનમંત્રી જન આરોગ્ય એટલે કે આયુષ્યમાન કાર્ડ હેઠળ જે લાભાર્થી આવતા હોય તેમને પણ આ સહાયનો લાભ મળશે. ત્યારબાદ વાત કરીએ કે આ યોજનાનો લાભ કોને મળવાપાત્ર થશે, કયા કયા તેના માપદંડો છે. તો સગર્ભા બહેનો અને ધાત્રી માતાઓને જે આર્થિક સહાયતા પૂરી પાડવા માટે નમોશ્રી યોજનાની જાહેરાત કરેલી છે. આ યોજનાના કારણે જે નવજાત શિશુના મૃત્યુદરમાં ઘટાડો જોવા મળશે. તેની સાથે સાથે ગર્ભવતી બહેનોની ડિલિવરી સમયે જે થતા મૃત્યુદરમાં પણ ચોક્કસપણે ઘટાડો જોવા મળશે. આ યોજનાના કારણે ગર્ભવતી બહેનો તેમજ નવજાત શિશુના જે સ્વાસ્થ્ય વધુ સુરક્ષિત થશે. ત્યારબાદ આગળ વાત કરીએ તો આ યોજનાનો લાભ એ ગર્ભવતી બહેનો તેમજ માતાઓને મળવાપાત્ર થશે. તો જે ગર્ભવતી બહેનો અને જે માતાઓ છે તેમને જ આ લાભ મળવાપાત્ર થશે. આ યોજના અંતર્ગત જે માત્ર ગુજરાતમાં રહેલી અથવા તો જે ગુજરાતમાં વસતી મહિલાઓને જ આ લાભ મેળવી શકશે. તો જે ગુજરાતના રહેવાસી હશે તે માતાઓ, તે ગર્ભવતી મહિલાઓને જ આ યોજના હેઠળ લાભ મળવાપાત્ર થશે. અરજદાર મહિલા એસસી, એસટી, NFSA, પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજનાની લાભાર્થી હોવી જરૂરી છે. તો NFSA રેશનકાર્ડ ધરાવતા હોવા જોઈએ અથવા તો એસસી, એસટી જે જાતિમાંથી આવતા હોવા જોઈએ અથવા તો પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના એટલે કે જે પણ લાભાર્થી પાસે આયુષ્યમાન કાર્ડ હશે તેમને પણ આ યોજના હેઠળ લાભ આપવામાં આવશે. આ સિવાય અન્ય માપદંડોની જાહેરાત જે ગુજરાત સરકાર દ્વારા એ આગામી સમયમાં કરવામાં આવશે. તો મિત્રો હજુ આ ગુજરાત સરકાર દ્વારા આ યોજના માટેના ફોર્મ જે શરૂ કરવામાં આવ્યા નથી. તો જે જ્યારે પણ ગુજરાત સરકાર દ્વારા તેની જાહેરાત કરવામાં આવશે, ફોર્મ ભરવાના શરૂ થશે, ત્યારે અમે વિડીયો બનાવીને તમને માહિતી આપી દેશું. તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. જય હિન્દ, જય ભારત.